જી સાહેબ કઈ વેપારીનું અપહરણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ રૂપિયા પરામાં કોણ છે અપરણ કરતા કેટલા અપહરણ કરતાની ધરપકડ થઈ છે તારીખ બાર એકના રોજ સાંજના રાત્રિના દસ એક વાગ્યાની આસપાસ ફરિયાદી પિયુષ દિનેશભાઈ માવાણી જે પોતાની હેરિયર કાર લઈને આવતા હતા અને એ સમય દરમિયાન આરોપી કિરીટ માવાણી અને એના અન્ય મિત્રો સાથે મળીને સ્કોડા કારમાં હતા તો પાછળથી ગાડી અડી જવાથી આ આરોપી કિરીટ માવાણીએ ભાઈ મારી ગાડીને નુકસાન થયું છે તમારે ખર્ચો આપવો પડશે એમ કરીને ફરિયાદીની હેરિયર ગાડીમાં કિરીટ માવાણીને અન્ય ત્રણેસમો બેસી ગયેલા અને ફરિયાદીને કીધું તારે સમાધાન કરવું હોય તો મને બે લાખ રૂપિયા આપવા પડશે ખર્ચો મારે વધારે છે એમ કરીને એની ગાડી બેસીને એને ગાડીની આખા સિટીમાં ફરતા રહ્યા કાપોતરાથી લઈ સરથાણા ઉત્તરાયણ વિસ્તારમાં અને પછી ફરિયાદીએ એના મિત્રને ફોન કરીને કીધું મારે બે ગાડી અડી ગઈ છે તો મારે એનું સમાધાન કરવાનું છે અને પૈસાની સગવડ જોઈએ એમ કરીને પ્રથમ પચાસ હજાર રૂપિયા લઈને આપ્યા અને જે મિત્ર પચાસ હજાર રૂપિયા લઈને આવ્યો હતો એને પણ આરોપીએ હેરિયર ગાડીમાં બેસાડી દીધો એમની સાથે મારઝોડ કરી અને કે બીજા પાછા રૂપિયા દેવા પડશે એવી ધાક ધમકી આપી બીજા ઓગણીસ હજાર રૂપિયા ફરીથી મેળવ્યા લોકોએ અને એ સમય દરમિયાન આરોપી ફરિયાદીની હેરિયર ગાડીમાં ફરિયાદી અને બધા સહાયદના લઈને ઉત્તરાયણ વિસ્તારમાં અને કાપોદરા વિસ્તારમાં તેમજ સરસાણા વિસ્તારમાં ફરતા રહ્યા અને પછી પૈસા મળી ગયા બાદ એ લોકોએ આ હેરિયર ગાડીમાંથી ઉતરી ગયા અને કીધું કે જાઓ હવે તમારે જે કરવું એ કરજો અને એમ કરીને જતા રહ્યા અને આ બાબતે ફરિયાદી પ્રથમ સરથાણા પોલીસનું જૈન મળ્યા હતા અને ત્યાંથી કે આ બનાવ જે છે ઉત્તરાયણ પોલીસમાં છે એટલે સવારે અહીંયા પોલીસ આવતા ફરિયાદીની વિગતવારની ફરિયાદ લેવામાં આવેલી છે અને આ કામે મુખ્ય આરોપી કિરીટ માવાણી એને પકડી લેવામાં આવ્યો છે નામદાર કોર્ટમાં રજૂ કરી એના ત્રણ દિવસના કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે આ કિરીટ માવાણી ભૂતકાળમાં બ્રિજ કુકરી ગેંગ નો સભ્ય હતો એવું માહિતી જાણવા મળેલ સાહેબ કોઈ ગુનાય ઇતિહાસ છે એના જી આ ક્રિટ મામાણી ઉપર અઢારથી વધુ જેટલા ગુના દાખલ થયેલા છે સરથાણા કાપોદરા ઉત્તરાયણમાં ગયા વર્ષે પણ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે છે અમદાવાદ અલગ અલગ જગ્યાના ઘણા ગુના દાખલ છે સાહેબ આરોપી છે જ્યારે પોલીસ પકડવા ગઈ ત્યારે પોલીસની ગાડીને બી ટક્કર મારી હતી એ ટક્કર મારી કે એવું નહીં પોલીસની ગાડી સાઇડ પરથી નીકળી ગયું એવું જણાવ્યું